દ્રશ્યો બતાવી રહ્યા છે. કોડીનારમાં વરસાદી માહોલ જામ્યો છે. ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. કોડીનાર, પેઢાવાડા, આણંદપુરમાં વરસાદ જોવા મળી રહ્યો છે, તો સાથે જ નવાગામ, કડવાસણમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથના વેરાવળ, પાટણ સહિત ઉના શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. વિરામ બાદ વરસાદી માહોલ અહીંયા જામેલો જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથમાં સવારથી જ વાદળછાયું વાતાવરણની વચ્ચે વરસાદી માહોલ જામ્યો છે. કાળા ડિબાંગ વાદળો ઘેરાતા અહીંયા વરસાદની શરૂઆત થઈ છે. જિલ્લામાં પણ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. સાપુતારા, વઘઈ, સુબીરમાં પણ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. સાપુતારામાં વરસાદને લઈને પ્રવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદની આજે ડાંગ જિલ્લા માટે આગાહી કરવામાં આવી છે. મહીસાગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગત રાત્રે મહીસાગર જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. કડાણા તાલુકામાં 3.5 ઇંચ વરસાદ જોવા મળ્યો. ખાનપુર તાલુકામાં 2.5 ઇંચ વરસાદ જોવા મળ્યો. બાલાસિનોર તાલુકામાં 1 ઇંચ કરતા વધુ વરસાદ જોવા મળ્યો. મહીસાગર જિલ્લામાં લુણાવાડામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. સંતરામપુર અને કડાણા તાલુકામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ગત રાત્રે મહીસાગર જિલ્લાના વિવિધ તાલુકામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાયો હતો. બાદ ફરી એક વખત વલસાડ જિલ્લામાં મેઘ સવારી યથાવત આવી પહોંચી છે. આજે સવારથી જિલ્લાના તમામ તાલુકામાં વરસાદી માહોલ છવાયો છે. સવારથી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વહેલી સવારે વલસાડ શહેર અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ સાથે જિલ્લાના ધરમપુર, પારડી, કપરાડા, ઉમરગામ અને વાપીમાં પણ નોંધપાત્ર વરસાદ જોવા મળ્યો. વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી આજે પણ કરવામાં આવે છે. નવસારીમાં 2 દિવસના વિરામ બાદ ફરી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. નવસારી જિલ્લાના તમામ તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં આવેલા સર્કિટ હાઉસ, ડેપો, જુનાથાણા, કુંભારવાડ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. નવસારીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વાદળછાયા વાતાવરણ બાદ વરસાદી માહોલ જામ્યો છે. ગણદેવી તાલુકાના ઘનોરી, બિલીમોરા, ચાંગા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. પાડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણના દરિયા કિનારે ઉછળતા પ્રચંડ મોજાઓની સામે રીલ બનાવવાની ગેલછા યુવકોને ભારે પડી શકે છે. કંઈક આવો જ એક વિડીયો વાયરલ થયો છે. એક યુવતી જીવના જોખમે તેણે આ વિડીયો વાયરલ કર્યો હોવાની આ વિગત છે. દરિયા કિનારે મહાકાય રાક્ષસી મોજા ઉછળી રહ્યા હતા. દરિયા કિનારા પર ઉભા રહેવું એ મોતને આમંત્રણ આપવા બરાબર છે. ત્યારે આવા ખતરનાક માહોલમાં પણ એક યુવતી દરિયા કિનારે રીલ બનાવી રહી છે. મોત સાથે મસ્તી કરી રહી હોય તેવા આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે.
ઘટનાના જે દ્રશ્યો આવ્યા છે દમણના દરિયા કિનારેના આ દ્રશ્યો કે જ્યાં કેટલા ઊંચા મોજા ઉછળી રહ્યા છે, તમે જોઈ શકો છો. પાણીનો પ્રવાહ પણ ઘણો તીવ્ર છે અને જેમાં યુવતીનો એક વિડીયો વાયરલ થયો છે. આ ઉછળતા મોજાથી સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે આ મોજામાં મસ્તી ન કરાય, પરંતુ કેટલાક લોકો સોશિયલ મીડિયા પર ફેમસ થવાના ચક્કરમાં ભાન ભૂલી જતા હોય છે. સ્કૂલમાં પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને રાજકોટમાં વિદ્યાર્થીઓ અને વાલીઓનો વિરોધ જોવા મળી રહ્યો છે. રાજકોટ ભાવનગર હાઈવે ઉપર આવેલા ત્રંબા ગામે વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું. હાઈવે ચક્કા જામ કરી રોષ ઠાલવવામાં આવ્યો. શાળાઓમાં ઓરડાઓનો અભાવ સહિતના પ્રાથમિક સુવિધાના અભાવને લઈને નાના બાળકો પણ મેદાને ઉતર્યા છે. ત્યારે વિરોધ કરનાર કહી રહ્યા છે કે ઉચ્ચ કક્ષાએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી અને જેને લઈને સરકાર હાય હાયના સૂત્રોચ્ચાર સાથે રોષ ઠાલવી રહ્યા છે. ત્રંબા ગામે હાઈવે પર આ પ્રકારના ચક્કાજામના દ્રશ્યો કે જ્યાં નાના ભૂલકાઓ સહિત વાલીઓ મોટી સંખ્યામાં પહોંચ્યા છે. જોઈ શકાય છે કે આ નાના બાળકોમાં પણ કેવો રોષ જોવા મળી રહ્યો છે. પ્રાથમિક સુવિધાના અભાવને લઈને તેઓ રોષે ભરાયા છે. સમાચારોની તો રાજકોટથી મોટા ચોંકાવનારા કિસ્સા સામે આવી રહ્યા છે. નકલીનો રાફડો અહીંયા યથાવત છે, કારણ કે માલિયાસણના પીપળિયામાંથી નકલી શાળા હવે પકડાઈ છે. કોઈ પણ પ્રકારની માન્યતા વગર આ શાળા ધમધમી રહી હતી. ગોરી પ્રી પ્રાઇમરી આ સ્કૂલને શિક્ષણ વિભાગ દ્વારા હાલ સીલ કરી દેવામાં આવી છે. સમગ્ર મામલે પોલીસને પણ જાણ કરવામાં આવી છે. પોલીસ દ્વારા પણ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ શાળા તમે જે જોઈ રહ્યા છો તે નકલી શાળા છે. કોઈ પણ પ્રકારની માન્યતા વગર આ શાળા ચાલી રહી હતી.
क्या बोल रहे हैं आप?
वो आपको साफ बताएंगे।
क्यों भाग रहे हो मीडिया से?
मैं भाग नहीं रहा हूँ सर, मैं बैठ जाता हूँ।
એમને ગલત કાર્યવાહી की है। એમને શિક્ષણ અધિકારી ने गलत કાર્યવાહી की है।
आप <laughs> मैं क्या करूँ, मैं टेंशन में हूँ। वो सर, वो तो आपको वो बताएंगे ना कि उन्होंने गलत की या हमने करी।
એમને स्कूल का बोर्ड क्यों लगाया था तो? स्कूल का बोर्ड
स्कूल हमने लिखा था वहाँ तो
क्यों लिखा था?
गौरी प्री प्राइमरी स्कूल लिखा ही है।
क्यों लिखा था?
दुकान में चल रही थी।
ચોક્કસથી આ જે દ્રશ્યો છે કે જેટલા
4 दुकानें। सर वो क्या कह रहे हैं वो आप पहले उनको सुनिए, फिर हमको देखिए। हमारे नहीं, एक्चुअली मेरे को यहाँ 12 साल 13 साल हो गए रहते हुए और मैं एमपी से हूँ। यहाँ से मेरे को 8 साल हो गए।
શિક્ષા અધિકારી આવ્યા ને ત્યારે અમને ખબર પડી કે આ સ્કૂલ નકલી છે. ત્યાં લગી અમને નહોતી ખબર.
તમારું બાળક કેટલા વર્ષથી અહીંયા ભણતું હતું?
આ બાળક મારું 6 વર્ષથી અહીં ભણે છે. જ્યાં સ્કૂલ સ્ટાર્ટમાં બની ને ત્યાંથી ભણે છે.
કેટલા અંદાજિત કેટલા વિદ્યાર્થીઓ અહીંયા હશે?
અહીંયા વધીને 30 થી 35 વિદ્યાર્થીઓ હશે, વધારે હતા નહીં. આવે ને જાય અને સલટી માંગીને લઈ ઉપડે, કોઈને સલટી દે જ નહીં. આને કેટલા ધમકી મારીને ગયા છે, પણ આ મેં એવો ફેસલો લીધો, પૈસા ઈ એમ કે પૈસા દઈ, પણ મારે પૈસા જોતા નથી, મને સલટી જોઈશે.
બિલકુલ, તો આ જે રીતનો મુદ્દો આખો સામે આવ્યો છે, વધુ માહિતી મેળવીશું. અંકિત પોપટ અમારી સાથે સંવાદદાતા સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. અંકિત, જે પ્રકારની આ ઘટના સામે આવી છે ઘણી ચોંકાવનારી છે. જે બાળકો અહીંયા ભણતા હતા તેઓના ભવિષ્ય પર તો જોખમ મંડરાયું છે, તેની સાથે કેટલા સમયથી આ શાળા ધમધમી રહી હતી?
રાજકોટ સહિત સમગ્ર ગુજરાતભરમાં નકલીનો રાફડો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. નકલીનો કાળો કારોબાર છે તે પણ યથાવત જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ આપને હું જે સ્કૂલના દ્રશ્યો બતાવી રહ્યો છું, આ નકલી સ્કૂલ હોવાનું છે તે સામે આવ્યું છે. ખાસ કરીને અહીંયા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની સહી પણ છે તે જોવા મળી રહી છે. સ્કૂલનું જે નામ છે તે ગૌરી પ્રી પ્રાઇમરી સ્કૂલ, સાથોસાથ નવનીત નગર પીપળિયા ખાતે આવેલી હોવાનું જાણવા મળ્યું છે. જે સમયે આ સીલ કરવામાં આવી છે તે 12:37 કલાકે જે સીલ કરવામાં આવી હોવાનું છે તે સામે આવ્યું છે. હું સીલના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. અહીંયાના જે બાળકો ભણતા હતા તેમના વાલી પણ આપણી સાથે છે, રૂક્ષાનાબેન આપણી સાથે છે. આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. રૂક્ષાનાબેન, શું કહેશો, તમારા બાળકો છે કેટલા સમયથી અહીં ભણતા હતા અને અત્યારે તમારું બાળક કેટલા ધોરણમાં અહીંયા ભણી રહ્યું હતું?
મારું બાળક પ્લે હાઉસથી કરીને 7 ધોરણ લગીને અહીંયા જ ભણ્યું છે. 7મા ધોરણમાં મારા છોકરાને 12 માસિકની પેપર ન દેવા દીધું ને એટલે હું છટકી. હું ડાયરેક્ટ કુવાડવા પોલીસ ચોકીએ ગઈ, કારણ કે ધીમે ધીમે ઢીલ કરી. એવા તો કેટલાય એની ઉપર કેસ કર્યા છે, પણ મેં ના પાડી. મેં મારે કોઈને રોજીએ પાટું નથી મારવું.
ખાસ કરીને કુવાડવા પોલીસ સ્ટેશને તમે ક્યારે ગયા હતા? કલેક્ટરમાં તમે ક્યારે ગયા હતા? જિલ્લા પંચાયતમાં પણ તમે ક્યારે અરજી કરવા ગયા હતા? શું કહેશો?
જો જિલ્લા પંચાયત, આપણે પપ્પા જિલ્લા પંચાયતે ક્યારે અરજી કરી હતી? 7 મહિના થઈ ગયા, 6-7 મહિનાથી અહીંયા નોટિસ મોકલી હતી, અહીંયા હું ગઈ નથી. અને જિલ્લા તાલુકાએ તો હું કાલે જ ગઈ હતી. કાલ બપોરે 12:30 હું ત્યાં ગઈ હતી, તો 3 વાગે આ ગઢવી સાહેબ આવ્યા, એટલે એને જ બધું માથે લઈ લીધું.
ખાસ કરીને આ સ્કૂલની વાત કરવામાં આવે તો કુલ કેટલા બાળકો છે તે અહીંયા અભ્યાસ કરતા હોય છે, કેટલા ટીચર્સ છે તે ખાસ કરીને ભણાવતા હોય છે, શું કહેશો?
એના ટીચર કોઈ છે જ નહીં, એક જ છે કાત્યાની તિવારી, કોઈ ટીચર જ નથી. એ અહીંયા સ્કૂલમાં જે 8 ને 9 ભણતા હોય ને એને ટીચર રાખ્યા છે.
અને ખાસ કરીને જ્યારે તમારું બાળક ભણી લેતું ત્યારે જે પ્રમાણપત્રો આપતા હતા એ પ્રમાણપત્રો કઈ સ્કૂલના નામના આપતા હતા, શું કહેશો?
એક શ્યામ સ્કૂલનું ને એક શારદાનું, આ બે સર્ટિફિકેટ દીધા છે. બીજા કોરોના કાલથી ને મને કોઈ દીધા જ નથી. એને કે લોકઅપમાં પડ્યા છે, લોકઅપમાં પડ્યા એમ જ કીધું.
ખાસ કરીને જ્યારે બીજી સ્કૂલના પ્રમાણપત્રો આપવામાં આવતા હતા ત્યારે તમે જ્યારે આ કાત્યાયની બેન છે તેમને પૂછતા હતા તેઓ શું કહેતા હતા?
તો એમ કહેતા કે તમને મેં શારદામાં લીધા છે. એ કે આ ગોરી ઇંગ્લિશ મીડિયમ છે ને પ્રાઇમરી સ્કૂલ, તો હવે ખબર પડી કે પ્રાઇમરી છે. આદિ લગીને તમે સ્કૂલ જ સમજતા. હવે એમ કહે કે હું ટ્યુશન ક્લાસ ચલાવું છું, તો ટ્યુશન ક્લાસની કે 1000 રૂપિયા ફી હોય બાલ મંદિર ભણતા હોય ને એની.
ખાસ કરીને અમે જ્યારે અહીંયા ગામમાં આવ્યા, ગામની અંદર પણ એક પ્રાથમિક શાળા છે, સરકારી શાળા છે, તે પણ અમે જોઈ છે, તો ત્યાં તમારા બાળકોને ન મૂકીને તમે આ પ્રાઇવેટમાં મૂકતા હતા, એની પાછળનું કારણ શું છે?
એનું કારણ એ કે અમારા એના રસ્તા છે ને, આ જો આ વરસાદ થયો તો અમારે અહીંયા નાલા ભરાઈ જાય. આ બાળક ત્યારે નાનકડું હતું, અત્યારે મોટા થયા છે. તો 5 વર્ષના છોકરાને અહીંયા મોકલી, અહીંયા પાણી ભરાઈ જાય તો આપણું બાળક ઘરે ક્યારે આવે?
મેન તણાઈ જાય એની હિસાબે અમે કે આપણી સોસાયટીમાં બની છે તો અહીંયા બેસાડી દે, એની લીધે બેસાડ્યા છે.
ચોક્કસ, તો બેન જે પ્રમાણે વાત કરી રહ્યા છે, સરકાર જે પ્રમાણે વાત કરી રહી છે કે ભણશે ગુજરાત, વાંચશે ગુજરાત, પરંતુ રાજકોટ તાલુકાનું આ પીપળિયા ગામ છે, અહીંના રસ્તા પણ અમે જોયા છે, રસ્તા ખૂબ જ બિસ્માર હાલતની અંદર જોવા મળી રહ્યા છે. એટલે જ આ બહેન કહી રહ્યા છે કે સરકારી શાળા છે તેમ છતાં અમારા બાળકોને અમે પ્રાઇવેટમાં મૂકવા માટે મજબૂર બન્યા છીએ. ખાસ કરીને દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે અહીંયા લખવામાં આવ્યું છે ગૌરી પ્રી પ્રાઇમરી સ્કૂલ, માધ્યમ ગુજરાતી ઇંગ્લિશ ક્લાસીસ 1 થી 10 અને સાથોસાથ નંબર પણ લખવામાં આવ્યા છે. રૂક્ષાના બેનના પિતા છે એ પણ આપણી સાથે છે. શું કહેશો સર, સૌપ્રથમ આપે કેટલા મહિના પહેલા આ તંત્રને જાણ કરી હતી અને જો તમે જાણ કરી હતી તો અત્યાર સુધી આ પ્રકારના કડક પગલાં શા માટે નથી લેવાના?
હવે અમે તો 6 મહિના પહેલા આની અરજી કરી હતી અને એને કીધું હતું કે તમને સર્ટિફિકેટ આવી જશે. એ કે તમે રાહ જોવો, ટૂંકા ગાળામાં જ અમે તમને દઈ દેશું સર્ટિફિકેટ. અને તે પછી તો કાંઈ કર્યું નહોતું એકેય અધિકારીએ.
આજે એક્શન આવ્યો છે એ ક્યારે આવ્યો? ગઈકાલે તમે કઈ કચેરીએ ગયા હતા કે જેથી કરીને આ પ્રકારનું એક્શન આજે લેવામાં આવ્યું છે?
એ તાલુકા પંચાયતમાં ગઢવી સાહેબ પાસે અને do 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 DDO do એટલે બસ એની પાસે ગયા એટલે બધું એ કે હવે એ મારી જવાબદારી કે
એની કે એ મારી જવાબદારી, કાલની તારીખમાં એ ફાઇનલ થઈ જાય. કાલ હું ન આવી શકું તો પરમ દી તો
આ તો કે પરમ દિવસ.
ચોક્કસ, તો હું દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે કઈ રીતે આ 4 શટરની અંદર આ શાળા ચાલતી હતી. અંદાજિત 35 થી 36 જેટલા વિદ્યાર્થીઓ છે તે અભ્યાસ કરી રહ્યા હોવાનું છે તે સામે આવ્યું છે. હાલ આ ચારે ચાર શટર છે કે જેમને સીલ મારી દેવામાં આવ્યું છે. અગાઉ આ જે સ્કૂલ હતી તે અંદરના વિભાગની અંદર ચાલતી હતી, પરંતુ છેલ્લા 4 થી 5 વર્ષથી અહીંયા ચાલતી હતી. દ્રશ્યોમાં જોઈ શકાય છે અને કોઈ કાળે શાળા કહી ન શકાય, કોઈ રીતે આને આ પ્રકારની મંજૂરી છે તે મળી ન શકે. તેમ છતાં આ નકલી શાળા છે તે રાજકોટ તાલુકાના પીપળિયા ગામ ખાતે ચાલી રહી હતી. હાલ કુવાડવા પોલીસ દ્વારા જે બંને જે પતિ પત્ની છે તેમાં કાત્યાયની તિવારી અને તેનો જે પતિ છે મનીષ તિવારી, આ બંનેની અટકાયત કરી લેવામાં આવી છે. બંનેના નિવેદન છે તે ખાસ કરીને કુવાડવા પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવી રહ્યા છે.